એટલે કાળુભા.
હા, બોલો.
આ તો જા હા પેલા અહીંયા.
આજ તો જાતા કામ આપણા અહીંયા ચા પીધો છે કે.
એ ચંપુડો કાયમી શું કે ખબર છે?
હા.
કે ચા પીવા ઓટો, ચા પીવા ઓટો, ચા નો બંધોણી તો એર્યો છે. અને મારા પડે કે અડધી રાતે આવતો ને આપણે તો કે મારી ચા પીવા ઓટો, એટલે અડધી રાતે કોઈ ઓટો ચા પીવા?
ના, આજ તો એને પીધા હોત આપણે.
સ્પેશિયલ તો સ્પેશિયલ.
કાયમ આપણા
પચીઓ ચા પાણી કરાવે છે મારે રે. અને ના ચા પાવે ને તો હલારે એકો દાડો ચા ના પાવાય નો.
ના તો એની વાત થતા.
એ છે રશિયો, ચાનો રશિયો.
ચાનો આશિક છે રે.
હવે હેડો તાર. चाय पिएंगे हम तो चाय पिएंगे, शंभू के घर पे हम चाय पिएंगे, पहले पीते थे अभी भी फिर पिएंगे।
હેડો હવે.
બસ થોડું ખોચ્યું હારું એટલું નથી કે. એટલે હામું કરતો હતો.
એમ તમે કાલ ચોક ગયા નતા?
દ્વારકા જતો પેલા ગાડી જીતી કે.
ઓવે.
પછી બધા સંગાથે કીધું હેડો તારે આવો તારે ફરવા મોએ.
ઓવે, આમાં તો વળી આ કૂતરો પાછો આ કૂતરો રહ્યો ને ગાયન કેવો ગાય?
વાહ, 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 કૂતરો. એવું એમ નહીં કે.
ગાયન ગાય આમાં તો અસલ.
ગાયન કોઈ કૂતરો?
હવે?
મારે બધું કેવું પડે, ગાયન કોઈ કૂતરો તમારે તો.
આમાં તો કોઈ એટલે અમે બલૂર લઈને અમે ગયા હતા કૂતરાને બે.
હા.
પછી પંચર પડ્યું તો મેં તો કૂતરાને દોરડું બોધીને ભોય નાખ્યો.
હા.
અને પછી તારે ટાયર બદલાઈને બીજું લઈને આવ્યા, પંચર કરીને તાર બલૂરનું ટાયર બદલાયું.
એવું છે?
તારે.
હા, આવું બધું તમારે સાઈડ?
આ તો મારા હારે હારે હેડ્યો આવે ને.
હા.
તાકો.
તમારે પનારો લાગે કૂતરો નહીં રે?
ભણાયેલો હવે. અમે બલૂરમાં બે હારે જ ફરવા.
એવું?
એ તો હું કહી દઉં તો એ હાકી લે છે.
હા.
તમારે એવા છે કે?
અમારે તો એવો કૂતરો નહીં. પણ અમે બલૂર લઈને અમારે છે ને એક જણા સ્પેશિયલ છે ને બલૂર લઈને ભાત આલવા સ્પેશિયલ આવે છે ખેતરમાં.
હા.
છોકરા છોકરા પાસે બલૂર છે કે છોકરો સ્પેશિયલ ભાત લઈ આલવા આવે છે બલૂર લઈને ડાયરેક્ટ જ ખેતરમાં.
હોવે. આવતો હશે.
હોવે.
એટલે તમે ટોટા નહીં આવતા?
અમે જો ટોટા આલતા તમે કોઈ એવું અમે કા છે જો ટોટા છે હા શું છે બધું?
અલ્યા હું તો હાસું કહું છું.
તો મોએ હાસુ જ કહું છું તારે.
ના. ના, એ ના મોનાય.
તમે ટોટા લાગતા છે. તમને ચાર શું, તમે તો કોઈ મનાતું જ નહીં.
અમારે પૂછો તો જો.
ટોટા આલો છો.
એ તો જાદુ મંત્ર અલગ થઈ જાય આછી.
પણ તાર ચોય કૂતરું ચડી દેખાય જુઓ.
અલગ થઈ જાય, આવી જાય. આયા યાર ચોક્કસ. હા.
હવે જાય જ ખરી.
કરા દે ને અમારે ફૂલ જાદુ બનાવે.
હે?
હા, અમારે તોરણ સારે વાઢી જ નોખે છે ને.
સારું કહેવાય મારે બધું. તમારે તો સારું છે તો.
અમારે બધું કામ કરે, પાવે જાય.
હે?
હા.
અલ્યા કાળુભા.
હા, બોલો.
મા બેટા પેલા ફેકુડા નહીં આવતા બે ફેકુડા?
આ તો ગફુચી ફેંકુચી બે છે.
અલ્યા એ ફેકુડો.
શું છે?
તમે જો ઉપડ્યા?
તમે જો ઉપડ્યા રાતના?
આ કેમ ફેંક ફેંક કરે?
એમ જ તાઈ ને પેલી કેમ પછી કહો કે અમારે એવું છે ને.
અમે તો પેલો બલૂર લેવા જાવ છું.
મારા બેટા, એ મારું
નહીં જતા લે, આપણે બે બલૂન લેવા નહીં જતા ભાઈ.
ભલે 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 ભલે
તે ફેંકવા નહીં કરતા, હાસો કે બરું લેવા જવું છે વાર.
હા, શું કહે?
ભલે, તમારી વાતો યાર બધી.
એટલે એમ નહીં, અમે લઈને વહેલા આવતા હતા, પંચર પડ્યું હતું કે અહીંયા મેલીને આવ્યા હતા પેલા મેદાન
એટલે મેદાન ઉતાર્યું છે કે ટાયર પંચર કરવા ગેરેજ લઈ ગયો
લેવા જાવ.
ખાવ ભા,
છે.
હા, આ તો મારા બધા કોઈને ત્રાસ છે ફેંકું એનો.
આવા ફેંકું તો મારા ભાઈ દુનિયામાં છે જોયા નહીં.
ના લેવા જાવ, ખરેખર લેવા જાવ.
હા, શું
સરસ, તમારી વાતો બધી
આ તો એટલે ના મોને, અરે ના મોને બોલો,
આ તો આપણું સારું જોઈને અરે બળતરા કરે
બળતારા કરતા હજી
એ વાત રાઈટ. તમે માણસ સારું એટલે તમારી વાતો વાપરીને જ બળી જશે. તમે ખાખ થઈ
તારી.
તો ચાની રકમી પાઈ ને કુડ્યા નહીં ઈર્યા છે.
જશે, ખાખ થઈ જશે, ખાખ ખાખ.
તમે જો હેડો, અમારે હોય ચા પીવા હેડો.
તમે તો ચાની રકમી વાત જોઈ રહ્યા છો કે તો પછી
ઓલ્યા પેલા ચંપુજી નહીં બંધોણી ચાનો
પેલો ચંપુ કાઢ્યો જોઈ,
હા તેમાં તારે
હોભળો તમે કે હજી એરો છે ચાનો બંધોણી, એરો બધાની ચા પીવી જાય છે
ચંપુ કાઢ્યો.
હા
કે કાયમી આમ રડો કે મારે ચા પીવા આવો. આજ તો નક્કી કર્યું છે કાઉ બે કીધું હળો ચા પીવાની, આ તો
આ તો અહીંયા જ આવો છે.
અમને લઈ જાઓ, અમને લઈ જાઓ તારી.
છોડો જ નહીં. શું વાત કરો, એ માપનું ફેંકતું નહીં જઈને પાછું.
હો હો, અમે તો ટોટા
હેડો તો ચા પી.
ના
લા તો વળી કે
ના,
તમે ચો કરી જિંદગી ફેંક
ટોટા એ પણ આપણે પેલું
આપણે એમ તો નહીં લીધા.
આપણે ચોટા ને હાલતા, આપણે હાસુ કસમ ખોટું લાગે છે.
પેલો બલૂર વાળા પંચર કરીને પેલો વાંચીને જતો ને
એ તો ઉભો રે બધું બધું બધું
ના એ તો નહીં, હેડો ચા તો પીતા હતા ને, મોરે ચા તો ચા પી.
તમે હેડું તમારું બધું ફેંકો
હેડો, નહીં લીધા આપણે, શું જાવ.
હેડો હેડો ચા પીતા હતા હેડો.
એટલે શોખ આવશો પણ માપનું ફેંક જ બસ. અને આ કૂતરો તમારો
હવે અમારે જાદુ વાળો જાદુ
અલ્યા પણ આ કેમ આવી વાતો કરે, ફેંકવાની ફેંકવાની વાતો કરો. અરે
આ રળા લે, આ જાદુઈ કૂતરો અમારે.
આપણે ફેંકવું મળે છે, આપણે આવી વાતો કરીએ એમ કહું.
આ રળા લે સટકેલ
હો કે
આ ફેંકવું ના, આ તો કહું ભા કહું ભા, આ તો ફેંકવું
કોણ રહ લાયક છે આપણે બોલ.
ચા ચોક પીવા જતા હોય છે યાર.
ના કેવરે, મહાફેંકું કેવરે, મહાફેંકું.
ફેંકું કેમ છે?
એટલે આ તો મોને ના બસ
આ ફેંકું જે નામ છે કે એટલે બે એટલે ફેંકો ફેંકો ઉપર ફેંકો ભમાયેલા હતા ભાઈ. આ
ચાના લેટવાથી ચાના લેટવા તેમો
ચાના લેતી.
ચાના લેટવો તો જંપુ છે. આ તો અમે તો હીરો કાયમી પી જાય કે એટલે હાટું આવું.
આમાં તો એને ખબર નહીં, પણ તમે ચાના લેટવા છો એટલે ખબર.
તમે ચાર અમે ચા પાયો,
એટલે જો હા
તમે વળી બીજો ક્યારે પાયો?
પણ અમારે તો જંપુ કાયમી દાડો રાત આવે ને એવો ચા મેલો ચા મેલો, મારો બેટો બીજું કોઈ વાત જ નહીં.
કામ અહીંયા વહેલા આવે ને હોત ના આવે ચા પીવા.
એટલે આ તો હાટું આવું.
એમ આમ
તો તેનું તેમ તમે લેટવા જ છો. હેડો
સારું.
એ મને ચાર ચા પાય લ્યા ફેંકુડા.
અલ્યા પેલા આપણે નતો પાયો
નાટકમાં ઉઠાવતા નથી.
અમે ટોલા ને ટોલા ટ્રેક્ટર ને બધું ઉપાડી ઉપાડી નીકળી હેડ એમ તો તમને જો ખબર
ના
તારે હજી તો અમારે તમે તાકાત જોઈ નહીં.
છે, તમારે તાકાત જ જોઈ
અલે આપણે ટ્રેક્ટર કાલ ગુસ્સો નતું કર્યું આખી તારે.
અલ્યા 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 અલ્યા
અલ્યા આ જુઓ
કેમ
અલ્યા કોકે રંગે કો કો આ ઉપાડે છે
અલે
કરો કરો
ઉપર ઉપાડવાની સ્પર્ધા બીજી છે.
ના આપણી તાકાત જોઈ જોઈ નહીં કોઈ તાકાત આપણે તાકાત જોઈ નહીં.
એટલે હેડતું હેડતું પેલા ચાનું મોડું
ના ના, અલ્યા અલ્યા પડતા થાય હમણાં.
એ તો મોડું ખબર થાય.
રાજુ કાકા, તમે વાવેતરમાં કેવું સારા છે?
હવ શંભુજી, સારું છે હાલ તો.
એમ બધું સારું હેડા છે.
તમારે કેમ છે?
હવે ભગવાનની મહેરબાની.
સારું હેડે છે એમ?
હવે એડા બધું સારું.
એડા એમ જીરું બીરું છે?
થોડોક વાયો છે ડાલમાં નાખે એવું 10 વીઘા જેવું છે.
ડાલુ નોખે એવું તો સારું છે. હેડો, એટલું હું ડાલુ નોખવા થાય અને કોકને હાલતું પાછા.
થાય થાય. હાલ છે ને લઈ જાજો.
ઓવે, એકલા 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 ના ખાતા.
ના લઈ જાજો, 2-4 બોરી જોતી હોય સામો નોખા થાય ને તમારે.
બરાબર. તો આમાં નોખવા થાય, પાણી નોખવું તો થાય.
હવે હવે અમારે બધા ઈયળો છોડી છે.
સારું છે, હેડો તો લ્યો. આ તો ફરીને આવ્યા હતા ક્ષેત્રમાં તેમાં.
હવે એમ હા, અમે તો કશી કોમ ચો થાય.
હા, ના આમ તો આયા હતા. હવે ઘરે જ તાર હું હાડું હવે.
બે આવું નહીં, ચા મેલાવો.
ના હવે જો હમણાં આયા નથી એમ લેવડો તાર પાસે બેહો ઘડી વાર.
તમે ચા હમણાં ના આયા છો? બે હા, બે ચા મેલાવો. હા તારે બે તારે ચા મેલાવો.
હા હા રોડ.
હા, બે ઘડી વાતો કરે બસ મેલા.
અને ભેજુ બેજુ કેટલી રાખો છો?
ભેંસો છે થોડી છે, પાછા કોક જેવી છે.
હા
હમણાં તબેલો બનાવે છે.
દૂધણી છે એમ?
હવે 10 લીટર પેલો 10 કેન જેવું જાય ડેરી.
હારું હેડો તો સારું. તો દાતા છો મેં હો ને ભરાવો તો ડાયરેક્ટ.
ડાયરેક્ટ ટેન્કર આપણા ઘેર આવે તારે.
હોવે તો સારું. કેનું ડાયરેક્ટ મિલ્યું છે?
ઓવે હવે એ તો અમારા ઘરમાં બધું બનાવેલું છે કે આ ઓય રેડમ તો ડાયરેક્ટ મેહાણા ડાયરેક્ટ ટેબલેટ બનાવી છે.
સારું સારું. હોવે હોવે પેપ લાઈન કરાવી દીધી. હા ના જબરી કરી એમ તો પેપ સારી કરી.
હવે કીધું આ શું ખાટારો ફાંસવા તેમાં.
હોવે આ તારા વરહાતાનું એવું ખરું કે આજે ખાટલા ફસવાય જ ને પેલું પેપ લાઈનનું પોઠે તો પોકેટ કરું.
ઓવે હા, તેમાં કીધું આ તકલીફ ના પડે કે
હોવે અને તળાવ મોટું છે કજા કે એવડા પેપ લાઈન કર્યો તો એવડે જાય કે હેડો તારે.
જાય. ચા બીજા નહીં પીવા તાર પીન જવા કે તારે
ના હવે જો હવે ચા તો માવડું પણ કેટલો ટાઈમ લાગશે તમારે?
ચા હવે મેલાવો.
તપેલી હાદી છે તો હમણાં નવી લાઈન મોં નક હેડું પર હવે.
ઓવે હવે હમણાં લાવી નવી. ઓવે એટલે મારા હવે ચાનો કહારો ઘણો છે કે અને મારો બેટો આ વહેલો સુલે મેલો.
ઓવે ઓવે તમારે એમાં તપેલી હાદી જ ના રહે.
ઓવે એટલે સુલે મેલો ને આ આખો દાડી ઉતરતી જ નહીં.
ઉની ઉની આખો દાડે ના ઉતરે.
ઓવે હા, આ વાટ પર જો કેટલા માણસો આવે મારે.
પછી ની ટક્કર ચાલે તપેલી એ કાળા કહારો ખૂબ દેખાય છે, લીટું દેખાય તો પેલું.
આ એ કહાડા લીટું દેખાય ને તેમાં, હા પગ જ પગ.
હવે જો તારે હવે હું જોઉં તારે.
આ ચા નહીં પીવો તાર
ના હવે ચા નહીં પીવો તમારે ચા આવે હવે ઉપડાય.
ઘણા દાડે આજ કીધું આ સોટક ચા પીને જા હતો વળી મન વળી મન દુઃખ થાય કે રાશિ તો ચા પીધા કરતા તારે એમ એમ.
હવે શું તારે હું ભાઈ આવો લે કોઈ નહીં થાય તમે હવે હું તો તારે હો.
એ હારો તારે જાળી નો
હવે હા રડો તારે હવે જો આ મારો બેટો ચા નો બેઠા છે ને ચા નું નામ જતો ને ચા ચા કરે છે, કદી કોઈને ચા પાયા નહીં હોય તો.
હારો.
દસી કાકા કેટલા જતા
આ અમે જે પેલા જંબુજી નહીં હતા ગયા હતા.
હે
ઓય એ તો આવતો હતો મારા બેટો કઈનો ચા ચા કરતો હતો. એ કોઈ ચા બા છે ને મેલા રે.
તારા મેં ચા પીવા આલ્યા હે તો બધાની
અરે કોઈને ચા જ પાતો નહીં પાતો. ઓ જંબુડો તો ખાલી કીધા હતા કે ચા મેલું ચા મેલું. અમે તો અડધી રાત કરી ચામાં ચામાં.
તારા એ બધાની પી જાય છે કે અને અમે કીધું અમે પીવા વાત તો
હા આ એ તો પીવા વાળો છે, લેટવો ચાનો છે કે વધારે.
અમારે પીવા તાર જાવું છે તો. હવે
હવે જો તાર હેડો તો કોઈ નહીં પાવે તમને એમ
હેડો
અમારે હરુપાર ની
બિહારી મેલ છે.
હેડો, તમે તો મેલારો છે કોકે.
પાવી આજ તો.
હેડો હેડો હેડો.
ના હવે તમે તો જો હવે હું તો નહીં આવતો હવે ઘેર હું તો હુરું પરો.
મારે બેટો વળખા કરે ને ટોટા આલ્યા લઈને રાશી દે ને હેડતા કરે. અને હવે મને તો ઊંઘવા દે, પણ બીજું કોઈ કોડી આવશે ને તો ફેર વળ્યા ચાના ડખા મારા બેટા કરાવશે. વળે વળે વળતા આ ઊંચા હવે તો ખૂબ ટૂંકા પાડે તો ઉઠવું જ નહીં. કજીએ કોઈ ચા નહીં પાન શું કામ કોઈ પાવ આપણે પીવાનું હોય, પાન થોડો હોય. હા
ચંપુજી કરાઈ ગયું.
હા, ગયો ગરમ ચા પીવો એ સગવડ હો.
એ ચંપુ મારા આપણે કેવો પડ્યો હતો?
જોકો કે હોકા.
કા ટાટા કાજે.
ચંપુ છે હલે.
અ ચંપુ.
અમારા આવરા.
પૂછી જાવ જલ્દી કે.
હા, બરાબર થાય છે.
રમકુજે આવરા રમતુજે ઊભા થઈને રોમ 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 રોમ.
એ રોમ રોમ.
ના, ઊભો નહીં થાવ.
ઊભા થઈને રોમ રોમ કરો. લ્યા, ઊભો થાવું પડે
હાલો હાલો.
હું થાવું પડે.
ધણી. ઘર ધણી છો તમે તો. આવરા આ બધા આવરા.
ના, ઊંઘમાં છે, ઊંઘમાં.
આવરા.
ઓ બેહો તમે.
સરપંચ આવરા.
મારે બેટે આલુ ફળ અડધી રાત ચો થાય?
ચા પીવા આયા?
હા, આમ મજામાં છે ને?
હા.
જગ્યા કરી દે, જગ્યા કરી દે.
ચા પીવા આયા, ચા પીવા. એટલે આડી નાડી વાત મારા કરે ચાનું કહે એટલે તો.
ના, મારું બોલો જગ્યા થાય એમ નહીં હોય. ક્યાં મોસમ મોસમ લાવો ને બીજો.
મોસા હેડો, હું ટોલડી લાવું તાર. બે હું ટોલડી લાવું.
મોસમ લાવો.
અમે ચા પીવા આયા પાછા.
હા, પાવું હું તમારે બે. હા, હમણાં. હા.
હા, બેઠા અસલ દાદી.
આજ તો પીધા વગર જવું નહીં પાવ.
હા.
શું તમે માપમાં રહેતો થોડા ફેંકો છો.
ના, અમે હા તો પડે.
ચમ અડધી રાત લીધી તાર?
એમાં એવું છે કે આજ તો તારીને જ આયા.
હા,
તમે કાયમી ના કહેતા કે લ્યા ચા પીવા આવતું, ચા પીવા આવતું.
હવે હવે
આજ તો કીધું હેડો તારીને તાર ચા જણા તો.
હું તમારો બેટો હોય તો ખાલી ખાલી કહેતો હતો, આ તમારા બેટા હાસા યાર આ તો.
તો ટેમ મળ્યો કે જાતા હતા. અમે તો ટેમ નતો, બલૂન ને પંચર પડ્યું તું, લેવા જતા પણ આયા બે જણા કે કે ચા પીવા તો કીધું હેડો તારા આવે.
હા,
કીધું અરે અરે આવા તારી એમ હેડો.
તેમાં આના અમારે કોઈ નવરી જ નહીં.
અને બલુર તમારો અમે લેબડો છે બસમાં, આ વળી તમારે પોખો અડી રોત ના લાવીએ સારું કર્યું.
ઓય કીધું તો
હવે
ઈયન વાવું ચાલુ કર્યું હોય ને મારે.
ભાઈ એ ચો કમ છે તારી એ
અને આ જંબુ એ વળી જોડાઈ ગયા છો મોય.
તારે તમે હવે ફોન કર્યા, તમે તમારે બધું દૂધે તો ડેરી બધું ભરાય તું.
તમે તાર દૂધ નહીં હોય તોય ચાલશે, ઉકાળ હોય ચાલશે અમારે.
આટલા આટલા
પણ તારે ફોટો નહીં લાગે.
ના
ના ના, તમાર જેવો કલર હશે વાળો ચા હશે તો આપણે ચાલશે.
એમ પણ મારે બધું ચાલે ભૂકી થાય ને બાળિયા સોડિયા નો છે ચાલશે.
હવ હવ હવ.
તમે તાર સોડીએ નાખો,
આમ તો કલર કાળા જ જોશે તમારે તો.
લેબુડી પત્તર નાખો, ગમે નાખો, પણ ચા પીધા વગર જવાનું નહીં.
એમ
નહીં, તુલસી તુલસી નો તુલસી
મારી તો નહીં, પણ મરચું મોણ હશે ચાલશે થોડું.
સરપંચ શું કેવું તમારું?
પોતો નો ખાતો.
બરોબર છે બધાને હવે એવું આપણે બરોબર છે ને.
હવ હવ.
અરે ગમે તે વાતો કરે પણ ચો આપણે ચા પાવા છે, વાતે સલાવું છે.
ગમે કરે પણ ચા પીધા વગર નહીં જવાનું હો, સમજ્યા કે?
સમજ્યા સમજ્યા.
સરપંચ બોલો બે જણા
ના ના, બરોબર. આપણે
તુજે ચિંતા ના કરો, ચા મેં લઈ જાઓ હો. વાતો કરો તમે તારે.
એવું કે વાતો કરશે પણ
હવ ના મેં લઈ જાય.
બગામાં આવડે આવે મને તો.
આવતા હશે.
એવી ટેવ ના રાખવાની બગા ખાવાની રાતની.
પણ આ તમારે ઘોર થઈ ગયું છે, આ તમારે વળી ચા વગર ચાલતું નહીં.
એટલે
મો તો ઘણો ચા નહીં પીતો, મારે તો દાડામાં 10-12 વખત પીવું જ મારતો એટલે ઘણો આપણે ચાનું વ્યસન નહીં.
એમ 10-12 વખત જ પીવો ને.
હવ હા, એટલું જ.
ઓભળાય છે.
રંગુજી ચા ચા કંટા છે, ચમ હજી ચા નહીં બનાવતા નહીં યાર.
ચાનું તો હારો
છે
આ તણી જેવો ખબર હે?
કોઈ સેજ નહીં શું.
કોકના ઘેર જાય ને,
મને તો બગા આવે છે, ચા મિલતા નહીં.
કોકના ઘેર જાય એટલે મારો
ખટક કરતો ત્યાંની.
ના ના, એવું નહીં, આપણે બધોય સગવડ પડે છે, ચા પાવું હું. શાંતિ રાખો.
અંદર મારો આમ તો ગપ્પા મારે કે દૂધ નહીં, પસા ભેંસ્યું છે.
પણ એ તો ડેરીમાં આલ્યો પાછું ખાટું થઈ જાય તો બગડે કે.
આખો તબેલો છે.
હાલ દોવા લેતી નહીં કે?
દોવા દે છે પણ રાતે ના દોવા દે.
તમે તો રાતની દોઈ આવો એકાથી.
એવું છે?
તમે ગમે કરો પણ ચા પીધા વગર જવાનું થતું નહીં.
એમ? પાહા પાહા અમારે ઘરે આશા રાખો.
પાવો પડશે.
અમે અડધી રાતે નહીં કહેતા કે લ્યા ચા પીંજો ચા પીંજો.
ચા તો પીએ જ અમે.
અને જેટલો બંધોણી ખબર છે?
તમે આવો ને અમે શું કરે કહો.
ચા તો પીએ જ અમે, વાયને મને પાછા લાયા છે અમારે ઘેર પેલું બલૂન પડ્યું છે.
અલ્યા ખટક કઈ મેલે રહે પેલા ટ્રેન નો અમારે ડબ્બો એક વસૂટીને પડે છે, તમે લેવા જાવ.
આ વળી એનું કોઈ ઊંચા જતા એની વાતો ભાઈ
એટલે ટ્રેન છે હમણાં પેલા પાટા થોડાક હલકાવે છે કે.
પણ તમે તો મનાતુંય નહીં.
આ તો મોનતા જ નહીં.
આ તો ના મોરે પારા ગડી આયા ના મોરે, મને ખબર છે.
તમને મોનાય હોય ઓની વાતો તમને મોને
તમે કોણ હંગાત લઈને આયા છો?
આ તો એક નંબરનો ફેંકું છે, મને ખબર છે.
એક મહા ફેંકું બે બે ઓય
હવે
તમારે છે ડોશી તેમાં ત્યાં મિલ્યાતી નહીં.
આમાં તો ડોશી બાપડી ચેટલી દયાળુ છે ને તમારા જેવા આવે ને.
સેજ નહીં, સેજ નહીં તમારે.
પણ આ તો પિયર મજી છે એટલે આ ચા ના ડખા થોડાક ચાલે તારે.
ના રે,
ના ચા તો હું પાય
પેલી ગાડી લાવી ચાર વધારવાની ગાડી આપણે
પણ ચા તો અમને મેલતોય આવડે.
ગાડી વધારવાની છે પણ હોનાન બિસ્કિટ લઈને વેચવા પડશે પ્રસાદમાં.
એ તો લાવવાના કાલ મને આપણે છોકરાનું ઉતરાવાના.
એ એ એ એ એ એ એ એ માપમાં રોક ભાઈ.
ટ્રેન છે કે આપણે ટ્રેન જાય છે, ટ્રેનમાં મુંબઈ એટલે બોલાવવાનો ડાયરેક્ટ.
અમે બે અમારી વાતો કરે, તમારે કોણ?
પણ તોય અમારે હારું વપરાય.
પણ તમે તો તમારી વાતો કરો, અમે બે જણા વાતો કરે છો.
પણ કોને અમારે કોણ વપરાય?
તમારો અભળા કે
સાઈડમાં જઈને એના કરતા બહાર જઈને વાતો કરો.
આ રંગુજી મને તો ખટાતું નહીં, આપણે વાતો કરે હો કે
જો હળો કેટલી વાર છે. એટલે આપણું સારું નહીં ખટાતું હોય.
આપણે સારું થતું મને ખટાતું નહીં હો.
ઓવે
મો શું કહો છો? હાલો વાતો કરો, ઘણા જ દાડે ભેળા થયા કે
તમે ચા બનાવતું
ચા
સુખ દુઃખની વાતો કરો. ચા તો બની જાય હમણાં, આવી ગઈ હમણાં.
અરે ચા બનાવો, અમે બનાવો છો તમે.
ના ના ચા બનાવો.
ઘડી ઘડી બગા હવે
હવે 12 વાગે એટલે ચા ચાર વાગે.
આ તમારા જેવા મહેમાન હોય છો સાબા અમાર ઘેર.
પાછા.
મને બગાડ બેઠો નહીં છે.
આ ધણી તમે અમારા ભેગા ઓછા એટલે અમે જો ગમે ની ભજન ભજન છે ને તો મારા પેલો ચાનો એટલો રસિયો છે ને, ભજન બોલવાનું થાય ને તો શું કરે, ચા આવે ને તો ભજન ના બોલે ઘડી વાર, કે ઘડી ઘડીને બોલે એમ કરીને પેલું ચા પીવે પછી ભજન બોલે.
હમ હમ હા હમ એમ હા
2.5 લાખની છે મત પીઓ.
તો ઘડિયાળ બગાડ છે.
અમે વળી શું
ઘડિયાળ ઓટો કરે છે.
મહેમાન રોટલા કરાવો, રોટલા.
રોટલા નહીં ખાઈ ના ના ખાઈ ના,
ના ના રોટલા કરાવો, ચા તો પાસે પીવો.
તમારે ડોશીને રોટલા કોણ કરશે?
મો કરી આલું.
ના રે, હવે ચા એકલો આવી ગયો.
ના ના મને મહેમાન પૂછાય તો મને થોડોક એવો લાગે એમ.
અમે તરસ્યા છે ચા ના હોય
એવું છે? એટલે છોકરા કહે છે પહેલા તો પોણીના તરસ્યા એમ કે છે.
એટલે ચા ના અંધારે
ના હોય એટલે હવે ગોડો હતો રાખો, અડધી રાતે ચા ના હતો બરાબર છે.
હાલ ઉગરું આયા તું, હાલ ખાઈને તો આયા તો ચા પીવો.
એ તો તમારે ખાવા હજમ નહીં છે તેમાં ઓગરું આવે.
ચા તો પીવો પડે.
કાધા એટલે ચા પીધી હતી.
અરે મને ચા બળી આલી છે, આપણે શું કરશી?
અરે કોઈ દાડા વાળા ને ઊંઘ આબાર
આપણે પેલી હોના નીચે આપણે વડછડતું એ કરતી.
હેડજો.
અરે કોઈ દાદર મારે એવું લાગતા નહીં.
હું અને પેલા સોજીન બિસ્કિટ ચામાં નાસ્તો કરવા લાયા
બોલો, એ બધા કીધું છે હેડો અહીંયા તો આપણે પીહો પર આપણે હોનાની ચા પેલી કરી શકે અહીંયા પીહો.
હતા.
આ તો શું વાતો કરે છે, જેમ તો ચા મિલીને લાવતા નહીં.
હેડજો
તમે દાદુભાઈ વર્ષી હતું ને કરું
અરે કોઈ દાડા વાળા એમ નહીં.
મારા બેટા
પેલો બલૂન પેલો આવ્યો છે અને તોય પછી શું કરશે? બોલો, પંચર વાંચીને જતો રહે.
વાસીન જતો રહ્યા
તમે મારા હરે નતો આવવાનું તમારે ખોટું.
પંચર કરવા મેલ્યું છે વાંચીને જતો રહે.
અમારે મોડું થાય, ઘણા વિના કોમ છે અમારે, પણ એક કોઈ શેમ્પુ કાઢ્યો કોઈ કરે એમ જ નહીં.
આમ તમારે વાને ચા પીવાના છે ને તમારે?
કોઈ
ચા તો પીવો છે, પણ તમે મેલાતા જ નહીં. શું શું કરો?
તમે કહો, તમે કહો.
અમે કીધું, તમે કહો છો જઈ ગયું બધું. નહીં મેલે ચા?
કહેજો લ્યા થોડું થોડું
જંબુ.
તમે ચા પીવા આવ્યા છો ને?
ચા મેલા મેલા હાલ આ છો, શું ચા ચા કરો છો?
હા
હા ખો, પાણી પીવો.
હા, ખાઈ પણ દૂધ મળી જાય,
હા, શું
ના મળે?
મળી જાય.
ચો સાઈડ મળે છે?
તમે મને કહેતા કે સહેજ
એ તો ડેરી પર છે, પણ આ તો કતાડી છે કે અમારા સાઈડમાં એક ભાઈ રાખ્યા છે કે દોઈ લાવો.
એ તમારે પીવાનું એનું.
ના ના, કોઈ કોફી પીતો હોય તો એ સ્પેશિયલ એના માટે એમ.
બંધોણી તો મારો પડે એવો છે ને. અરે
અમારે તો ઉકાળા સારી
આ તો મારા બેટા ના શહેરમાં લાગે છે. મારા બેટા માજી માજી ચા ચા કરે છે. હું તો બધાને પીશું પણ કોઈ પાતા નહીં. આ તો ખાલી કહેવાનું કે પાવો. ચા પીને જાજો, હેડતા ના પર હાલ પાછા.
અચ્છા, હેડો છો બેઠા સુખ શાંતિ આ બેઠા
આપણે 5 લાખનો ફોન હતો,
બે બે બે.
તમારે મને કે હેડ્યા.
આ 5 લાખનો ફોન હતો રહ્યો તો 5 લાખનો લાવી દીધો.
ઓય રહ્યો છે ને
જો ફોન મારો તમારો આ તો સારો છે.
અને મેં તારા 5 લાખનું ફોન
એટલે ફોન આરે તમે બગાડે લ્યો 5 લાખનો.
એટલે
હે
આમ થોડો માપમાં
મદદ તું પાછો
આ જો કે
કોકને મોના એવી વાતો કરે, આવી હાવ મહા ફેંકું ભલે ગમે એવા તમે
અરે વાન તો કોઈ મનાતું નહીં કે ખટાતું જ નહીં આપણે કોઈ.
કોઈ ખટાતું જ નહીં તાર
થોડું માં ઉતરે એવું કહો, આટલે પાછું આવે તારો.
ચોથું આવે લે તો
તમારી વાતો તો આટલે પાછી આવે. શું કેવું જંપુ?
બે બે માં તાર પેલા પાણી લાવો.
ચંપુડો મારો
આ કાયું કોઈ દાદે પડે નહીં અત્યારના.
કાળિયું વંટર
શું ચા મેં લાવે છે કે આપણે બનાવે છે?
બુસ્ટર બુસ્ટર કેસ બતાય.
ચા લેવા જાય.
શું બુસ્ટર મત કાઢીને લાવ્યા તા?
રમતું છે, પાણી પીવો.
ચા
એટલે આ તો તેલ લઈને આયા.
ના ના, તેલ નહીં, પાણી છે તો ઠંડુ છે.
એટલે કેમ તેલનું ડબ્બુ લઈને આવ્યા છે ને?
પાણી પી પીને તરપાડી નાખવા છે ને, ચા તો કોઈ પાવ જ નહીં.
આ તો
વાતે વડા કર બસ ખાલી બસ.
તેલના તો આપણે પીપળા ભરેલા પડ્યા છે.
તેલના કેટલા પીપળો ટેન્કર
કશો રાખવાનું હોય તમે તો.
હા,
કળશો તો
આમ કેટલા ખાય
પેલા વાહન ધોઈને બહાર પડ્યા.
પગે જઈને થોડ કાળા બુસ્ટર થઈ ગયા છે કે.
તમે? ખોટ ઘડીક ઊભા તો બેહો.
પણ ચા, અરે ચા વગર મારે તો ઊંઘ આવે.
ના આવે ચા બનાવો લે તમે શું નાટક કરો?
વાતો કરો કે લે જૂની આપણી.
એટલે બનાવી પછી હડકીને ચા.
લે શું ચા ચા કરો છો?
એટલે
ના પાલે એમ કરો છો, હડકવા આલે એમ કરો છો.
એટલે તો હઈ ગયું છે.
બે આકડા છે તો ઘણા દાડે આયા છો, શું ચા ચા કરો?
આ તો ચા ના
બે હમણાં રાશી રહ્યા હતા કે અરે હમણાં અમે બે જણા આખા દૂધની ચા મેલીને પી જ રહ્યા છે હમણાં જ.
ફોન બગાડશે. એમ કાળી કાળી તમે ટોટા આલવાના તો હજી ભૂલ્યા ના, એ તો અમને ના પાડતા હતા.
હાલ પણ હેડાડ્યા જ છે મેં. એ તો રાણા,
એટલે નહીં, એનું નામ ચંપુ છે, કાળું ભાતો આ રહ્યા.
એ તો મારી ગામમાં સાપ પડી જશે કે અરે રાણા બધા મારી ઉડાડીશ કે ચા નહીં પાતો.
ના ના, હવે કાળા હશે તો
હાલ જ આખા દૂધની મિલીને પૈસા હેડાડ્યા.
ના કને
રાશી કાકા ને હમણાં હેડાડ્યા.
અલ્યા બંથા બંથા રાશિકા કોમન ભેગા થયા કે મારા બધા કલાક બેહાર્યો, કલાકે ચા પાઉં કોઈ કે મને તો ચા ના પી કે તમે તાર કે
હાલ ભેગા થઈ ગયા.
અલ્યા મારે બેટો રાશી કાકા બોલ ફોડ્યા શું મને એવું લાગે. રાશી તો કે જ ના કોઈ.
તમે આ તો ફેંકું છે, પણ તમે તો ઓછી ફેંકો.
ના ના, હું તો નહીં ફેંકતો.
તમે ફેંકવાનું ચાલુ કર્યું.
અત્યારે હાલ શું કહો છો?
હું તો કદી જિંદગીમાં જૂઠું નહીં બોલ્યો.
રાશિકા કરી જૂઠું નહીં બોલતા, તમે તો જૂઠું બોલો જ છો.
ના હોય પણ તમે બહાર જઈને શું વાતો કરી મને શી કે ભાઈ.
તારે
ના કોમ રાશિ મોણા હારા.
તમે મોણા હારા પડે એ ચો કરી જૂઠું બોલે?
કોણ? અરે ના, અરે તારી વાય જીરું જીરું વાય તો
જીરું વાય તો થોડું.
અમે તો જીરો આલો.
10-12 વીઘા જેવું વાય તો ડાલમાં નાખવાનું.
આ જમાના હાલશો.
લઈ જાતો સામાન નાખવા તો બે ચાર બોરી.
શાહમાં તો નોખશે જ નોખશે, પણ ચા ચાર બને છે.
ચા તો બનાવો, બની જાય, ચિંતા ના કરવાની.
તપેલી કયો તમે હાસી બનાવો, હવે કંટાળો આવ્યો.
અલ્યા
કંટાળા છું.
તપેલી કયો?
તમારે ના બનાવરાય, હું ઊભો થઈને બનાવું.
ના, અમાર બનાવો જ છે. તો ઢેકડા મૂકો, ઢેકડા
બે બે હું બનાવું.
બનાવો.
બનાવો હે બે.
કેટલે છે તપેલી?
મારી બેટા લુખવાડી છે ને, ચા પીધા વગર ગરમ લાગતી નહીં ને આબરૂ ઘટાડ લાગે છે. કજી પાયા નહીં પણ તો પાવા પડે એવું લાગે.
હવે બંકો જો હે, બંકો હવે પાવો જ પડશે.
શું ચાલે છે બધે?
પરોણો ચા કે તો હાદા પીવા છે કે કાયમ મેલા હો કે
ચા લઈને આયા.
ચેવો પીવો?
ગોળ ના પીવા, ગોળ ના મેલો ને ખોટ ના પીવા ખોટ નો.
તમે તો ચેરા મેળવવા પર ચા મત પીવો.
એમ મારા બેટા અડધી રાતે કોઈને ઊંઘવા જતા નહીં.
હા,
હા,
પણ ગમે તે મેલો, પણ હારા મિલી તો લાવો,
તો ધોકા કરવું પડે
અસલ કડક મેલજો, કડક.
ગમે તે લાવો, ચાલશે.
એમ.
આ તોકા કઈ કોઈ ભાગો છો શું?
ઓવે કોઈને પાયા નહીં ને હવે તમે ચોથ હું પાઈ લે.
આ ચિયો ચા વળી?
ઉભા રહો તમારી વાત.
આ ધોકાવાળો ચા ચિયો?
હવે પાવો પડે, ઉભા રહો, ઉભા થા.
કેમ?
હવે તમે બહાર બેસીને પાવો હડો.
હેડો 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 ભાઈ, હેડો.
અલ્યા
પકડો આવ્યો અને બાર ચંપુડાને કડી
અલ્યા અલ્યા મારા તો આ તો હાથના કર્યા હૈયો માં લ્યા.
અરે ભટો ઊભો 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 ઊભો.
મારે
ઓમ થાય, ઓમ થાય. અલ્યા તો ઓબળો ઓબળો તું.
અલ્યા પ્રભુ પ્રભુ તો ગોળ ભાગવા જતા તો.
હવે ગોળ અમે ભાગશે તો બધાને ચા પી પી હારા થઈ ગયો.
ના
અરે શિક્ષર ફિટકર શિક્ષર.
ના ના એવું નહીં.
આ તો
ઓમ ફેરો, ઓમ ફેરો, ફેરો.
અલ્યા મારા દશા બે આવી છે ચંપુની તો.
ઘેર આયા તારે ખબર પડી, ઘેર આવી
બધાને ચા પી પી હારા થઈ ગયો.
મને અલ્યા પ્રભુ કોઈને ચા પીતો જ નહીં મેં તો.
આજ આજ વળે ચા વસૂલ. આજ શાંતિ રાખો, આજ ચા વસૂલ જ થાય.
વસૂલ વસૂલ.
લ્યો, એ પેલી રકમી.
અલ્યા અલ્યા એ મહી નાખશે અલ્યા મારા બેટા.
લ્યો રંગુજી, ચીવો ચા પાવો.
આ મારા બેટા ઘેર જ મારા બેટા મારે. અલ્યા એ મહેમાન બે તમે બે હાથ.
કોઈ દાડો મફત તો કોઈને ચા ના પીવી.
હા,
અલ્યા
સરપંચ.
તઈ પકડ્યું, દેદું દેદું.
આજ તો મારા બેટાને બધાને ચાનો વસૂલ કરી નાખ્યો એક એક રકમીનો. આવો ગોળો ચા ના પીવરા કોઈ. હવે તો મારા બેટું છે ને ચા તો પીવો ને પાવે પડે કોક નહીં. અને આ પેલો મારો બેટો રમતુડો છે ને એને મારો બેટા કેડી ભર્યો છે રે બાપા. પેલો સરપંચ કાળિયો એને મારા બેટા સોડી જો કજી એ રકમી ચા પાતો નહીં. પેલા રંગુ ભાઈ મારા બેટા ડોહાવડી એને શરમ ના રાખી મારી.